કાંકરેજ તાલુકાના ડુંગરાસર ગામમાં સો જેટલા કોંગ્રેસના કાર્યકરોએ કેસરીઓ ધારણ કરી સભ્યતા અભિયાનમાં જોડાયા. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ડુંગરાસર ગામના અંટુબિયા ઠાકોર સમાજના લોકો શ્રી મહાકાળી મંદિર ખાતે વર્ષ બે હજાર ચોવીસના ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનમાં જોડાયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને મહાકાળી મંદિર ખાતે સદસ્યતા અભિયાન અંતર્ગત એક મિટિંગ યોજાઈ, જેમાં સો જેટલા કોંગ્રેસના કાર્યકરોએ કેસરીઓ ધારણ કર્યો અને કોંગ્રેસને અલવિદા કરી હતી. જો કે છેલ્લા સત્યાવીસ વર્ષથી કોંગ્રેસ સાથે જોડાયેલ અટુંબિયા પરિવારના સભ્યોએ જણાવ્યું હતું કે અમે લોકો ભાજપના વિકાસના કાર્યોથી ખુશ છે, ભાજપમાં જોડાયા હોવાનો દાવો કર્યો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકા કોંગ્રેસમાં મોટું ભંગાણ પડતા સોંપો પડી ગયો છે અને આ પ્રસંગે ઠાકોર સમાજના યુવા નેતા ડીડી જાલેરા, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, સુખદેવસિંહ સોઢા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, વિનોદપુરી ગોસ્વામીની ઉપસ્થિતિ વચ્ચે અમરતજી સવસીજી અટુંબિયા, બચુજી ચમનજી થાનાજી, બલુજી ભોપાજી લેરાજી સહિત મોટી સંખ્યામાં ઠાકોર સમાજના વડીલો, યુવાનો ઉપસ્થિત રહ્યા અને ભાજપનો ભગવો ધારણ કર્યો અને કોંગ્રેસને અલવિદા કરી હતી. ત્યારે હવે કોંગ્રેસ પક્ષને કાંકરેજ તાલુકામાં ચૂંટણી પહેલા જ મોટો ઝાટકો લાગ્યો છે. ત્યારે હવે કોંગ્રેસમાં હડકંપ મચી જવા પામ્યો છે. જોકે થોડા દિવસ પહેલા જ કાંકરેજ કોંગ્રેસના ધારાસભ્ય અમરતજી ઠાકોરે કીર્તિસિંહ વાઘેલાએ ભાજપ સદસ્યતા અભિયાન અંતર્ગત એક પોસ્ટ કરતા વિવાદ થયો, એટલે હવે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ કોંગ્રેસના ગઢમાં ગાબડું પાડી વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન અંતર્ગત કોંગ્રેસના કાર્યકરોને જોડી વળતો જવાબ આપ્યો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાનું રાજકીય ગણિત કંઈક અલગ જ અંદાજ સાથે આવનારી ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી અંગે પાણી પહેલા પાળ બાંધી લેવી જરૂરી સમજી આગળની રણનીતિ તૈયાર કરી રહી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
મિત્રો, ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે, જે અંતર્ગત આજે કાંકરેજ વિધાનસભા ક્ષેત્રમાં ડુંગરાસણ ગામની અંદર ઠાકોર સમાજના વિશાળ સંખ્યામાં આગેવાનશ્રીઓ અને યુવાન મિત્રો, આપણા ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસ યાત્રામાં જોડાયા છે. ડુંગરાસણ ગામના સૌ સન્માનીય આગેવાનશ્રીઓ અને કાર્યકર્તા મિત્રોને ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિમાં જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે સૌનું હું સ્વાગત કરું છું, સન્માન કરું છું.
આપ સૌ સાથે મળી આ વિસ્તારની વિકાસની રાજનીતિનો નવો ઇતિહાસની શરૂઆત અહીં આપણા દુગરાસણ ગામની અંદર થશે. દુગરાસણ ગામ, કાંકરેજ વિધાનસભા, બનાસકાંઠા જિલ્લો, સમગ્ર ગુજરાત એ વિકાસની રાજનીતિમાં જોડાયેલું છે, જોડાયેલું રહેશે. અને આગામી દિવસોની અંદર આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે બે હજાર ને સુડતાલીસમાં ભારતને વિકસિત ભારત બનાવવું છે, તો ભારત બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બને, આદરણીય મોદી સાહેબનો સંકલ્પ સાકાર થાય એ માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ અને એક નવા ભારતનું નિર્માણ કરીએ એ શુભેચ્છાઓ સાથે સૌને આવકારું છું. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.